શહેરના નવલખી મેદાન પાસે મોર્નિંગ વોકમાં નીકળેલી મહિલાનો અછોડો તોડી બાઇક સવાર ઈસમો ફરાર થયા હતા. VADODARA શહેર પોલીસ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત હતી, જેમાંથી હજુ કંઈક અંશે બહાર આવતા શહેરમાં ફરી અછોડાતોડ ઈસમોએ માથું ઉચક્યું છે. આજે શહેરમાં ત્રણથી ચાર જગ્યાએ અછોડા તોડની ઘટના સામે આવી હતી. નિઝામપુરામાં રહેતા શ્વેતલભાઈ રોજ સવારે સયાજીબાગમાં ચાલવા જતા હોય છે, ત્યારે સવારના ફતેગંજ પાસે મોટરસાયકલ ઉપર આવેલા બે વ્યક્તિઓએ શ્વેતલભાઈના ગળામાં પહેરેલી સોનાની ચેન તોડી ફરાર થયા હતા. થોડી જ વાર બાદ એમએસ યુનિવર્સિટીની બીબીએ ગ્રાઉન્ડમાં ચાલવા જનાર સંદીપભાઈના ગળામાંથી સોનાની ચેન અને કડી ખેંચી લઈ બાઇક સવાર ઈસમો ફરાર થયા હતા. શહેરના રાવપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં પણ અછોડા તોડની ઘટના સામે આવી હતી. સવારના પોણા પાંચ વાગે બદામડી બાગ પાસેથી એક બહેન નીકળતા હતા, તે દરમિયાન બે અજાણ્યા શખ્સ બાઇક ઉપર આવ્યા હતા અને નવલખી પાસે સાડા ત્રણ તોલાનો અછોડો તોડી ફરાર થયા હતા. બનાવને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અછોડા તોડ ઈસમોને શોધી કાઢવા સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
સવારના લગભગ છ ચાલીસ વાગ્યે બદામડી બાગ તરફથી એક બેન છે, તેમનું આખું જે ગ્રુપ છે વોકિંગ માટે નીકળતા હોય અને તે વખતે બે અજાણ્યા શખ્સ છે એ બાઇક પર આવેલા હતા અને આ બેનના છે અછોડા આંચકીને નવલખી ગેટથી યુટર્ન લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા. જે બેન છે એમની ઉંમર લગભગ પાસઠની આજુબાજુ છે અને જે અછોડો છે એ જે બેન કહી રહ્યા છે એમાં સાડા ત્રણ તોલાનો છે. નર્સિંગ હોમ ચાર રસ્તા અને નવલખી ગેટ છે એ બધી જગ્યાએ જે સીસીટીવી છે એ રિકવર કરવામાં આવેલ છે અને આ ક્યાંથી એક્ઝિટ કરે છે, એન્ટર કરે છે સિટીમાં અને ક્યાંથી એક્ઝિટ કરે છે એના તમામ સીસીટીવી લેવાની પ્રોસિજર ચાલુ છે.